પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિના પરિપત્રના વિરોધમાં વિદ્યાર્થીઓ અને એબીવીપી કાર્યકરોએ ગાંધીનગરમાં દેખાવો કર્યા છે. એબીવીપીના કાર્યકરો અને વિદ્યાર્થીઓ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિના પરિપત્રના વિરોધમાં ગાંધીનગરના બિરસા મુંડા ભવન ખાતે પહોંચ્યા હતા. બિરસા મુંડા ભવનમાં પ્રવેશ કરવા મુદ્દે પોલીસ અને વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું હતું. ઘર્ષણના બનાવના કારણે ગાંધીનગર એસપી ઘટના સ્થળે પહોંચ્યા હતા. બિરસા મુંડા ભવનના દરવાજા બંધ કરી પોલીસ બંદોબસ્ત વધારી દેવાયો છે. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિમાં મેનેજમેન્ટ ક્વોટાને શિષ્યવૃત્તિ મળવાપાત્ર ન હોવાના સરકારના પરિપત્ર સામે વિરોધ કરાયો છે. પ્રવેશ પ્રક્રિયા બાદ સરકારના આ પ્રકારના પરિપત્રના કારણે વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હોવાનો પણ આક્ષેપ કરાયો છે. ઉલ્લેખનીય છે કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિમાં મેનેજમેન્ટ ક્વોટાના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ ન આપવાના કારણે સાઠ હજાર વિદ્યાર્થીઓને સીધી અસર થઈ હોવાનો વિદ્યાર્થીઓ અને એબીવીપીએ આક્ષેપ કર્યો છે. વિદ્યાર્થીઓએ વિરોધ પ્રદર્શન કરીને આ પરિપત્રને રદ કરવા અને શિષ્યવૃત્તિ આપવા માટેની રજૂઆત કરી છે. હવે જોવાનું એ રહે છે કે સરકાર દ્વારા આ મામલે કેવો નિર્ણય લેવામાં આવે છે. સરકાર પરિપત્રને રદ કરે છે કે પછી યથાવત રાખે છે એ તો આગામી સમય જ બતાવશે. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિના પરિપત્રના વિરોધમાં વિદ્યાર્થીઓ અને એબીવીપીના કાર્યકરોએ ગાંધીનગરમાં દેખાવો કર્યા છે. એબીવીપીના કાર્યકરો અને વિદ્યાર્થીઓ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિના પરિપત્રના વિરોધમાં ગાંધીનગરના બિરસા મુંડા ભવન ખાતે પહોંચ્યા હતા. બિરસા મુંડા ભવનમાં પ્રવેશ કરવા મુદ્દે ઘર્ષણ થયું હતું.